ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર જન્મ જયંતિ નિમિત્તે ફતેપુરાના SC સમાજના લોકો દ્વારા નગરમાં રેલી યોજીને કરોડિયા પૂર્વ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ પાસે સ્મશાન ગૃહની માંગણી કરી. તારીખ 14 એપ્રિલ 2024 અને રવિવારના રોજ સવારે 11 કલાકે ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે ડૉક્ટર બાબાસાહેબ ભીમરાવ આંબેડકર જન્મ જયંતિ નિમિત્તે ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરાના તેમજ ફતેપુરા તાલુકાના કાળિયાવલુંડા ગામના, વડવાસ ગામના તેમજ કરોડિયા ગામના SC સમાજના લોકોએ ફતેપુરા નગરમાં રેલી યોજી હતી. ફતેપુરા નગરના વિવિધ વિસ્તારોમાં રેલી ફેરવી હતી અને ત્યારબાદ ફતેપુરા તાલુકાના કરોડિયા પૂર્વ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ પાસે આ તમામ આગેવાનો ગયા હતા અને SC સમાજ માટે સ્મશાન ગૃહની માંગણી કરી હતી. ત્યારે ફતેપુરા તાલુકાના કરોડિયા પૂર્વ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચે તેઓની માંગણી સ્વીકારી હતી અને તેઓને જલ્દીમાં જલ્દી સ્મશાન ગૃહ બનાવી આપવામાં આવશે તેવી ખાતરી આપી હતી.